જીવનમાં ઘણીવાર એવું બને છે કે ઘરના ઝઘડાઓમાં દીકરો વહુના સંબંધ તૂટે છે. પણ ક્યારેક એ તૂટેલા સંબંધને ફરીથી જોડવામાં એક સાસુનું હૃદય મોટું કામ કરે છે. આ વાર્તા છે લીલાબેન અને તેની વહુ કાવ્યા અને દીકરો જયની. લીલાબેન ગામની એક સરળ સ્ત્રી હતી. તેમનો દીકરો જય શહેરમાં નોકરી કરતો અને કાવ્યા એની પત્ની. લગ્ન પછીના થોડા મહિનાઓ બધું સારું ચાલ્યું. પણ ધીમે ધીમે ઘરમાં મતભેદ શરૂ થયા. કાવ્યા ગુસ્સે થઈને બોલે છે, "માં, હું આખો દિવસ કામ કરતી હોઉં છતાં તમે બધાને કહો છો કે હું ઘર સંભાળતી જ નથી. ગમે તેટલું કામ કરો, સંતોષ જ નથી. તમને મારી કોઈ કદર જ નથી." લીલાબેન શાંત પણ ચોટ લાગેલી અવાજમાં બોલ્યા, "બેટી, હું તો માત્ર એ ઈચ્છું છું કે ઘર વહુ સરસ રીતે સંભાળે. જો હું કંઈ કહું તો એ તારા માટે જ છે ને? તને દુઃખ આપવા માટે નહીં, તારી ટેવ સુધારવા માટે." હવે જય આ બે વચ્ચે ફસાયો. બંને વચ્ચે સેન્ડવિચ બની ગયો. કોઈને કહેવાય તેવું નહોતું. માનો પક્ષ લેતો તો કાવ્યાને દુઃખ થતું. અને એક દિવસ તે પણ બોલી ઉઠ્યો, "બસ કરો તમે બંને, રોજ રોજ એ જ વાતો. મને શાંતિ જોઈએ." આ બોલાચાલી રોજની બાબત બની ગઈ હતી. આખરે પડોશીઓ સુધી વાત પહોંચી ગઈ હતી. આખરે કાવ્યાએ નક્કી કર્યું કે હવે આ ઘરમાં રહેવું શક્ય નથી. કાવ્યાએ દીકરા જય સાથે મળીને કોર્ટમાં કેસ કર્યો. આ સાંભળીને લીલાબેનના પગ નીચેથી જમીન સરકી ગઈ. તેમને ખૂબ જ આઘાત લાગ્યો. આખરે દીકરો વહુ અલગ પડી ગયા. લીલાબેનની આંખોમાં આંસુ સમાતા નહીં. ચોધાર આંસુ સાથે, "હે ભગવાન, મારું ઘર તૂટતું જોઈને હું જીવતી નથી રહી શકતી. એ મારી દીકરી જેવી વહુ હતી, પછી કેમ આટલી દૂર થઈ ગઈ?" કાવ્યા કોર્ટમાં બોલે છે, "હું આ ઘરમાં રહી નથી શકતી. મને રોજ અપમાન થાય છે. હું મારી રીતે જીવવા માંગુ છું." જય ગંભીર અવાજે બોલ્યો, "હું પણ હવે આ સંબંધમાં રહેવા માંગતો નથી." છૂટાછેડા થઈ ગયા. કાવ્યા તેના માતા-પિતા પાસે જવા લાગી. હવે જય શહેરમાં એકલો રહેવા લાગ્યો. આ બાજુ લીલાબેન માટે એ સૌથી કપરા દિવસો હતા. કેટલાય મહિના વીતી ગયા. જયનું સ્વાસ્થ્ય હવે બગડવા લાગ્યું. કામમાં મન નહોતું લાગતું. બીજી તરફ કાવ્યા પણ માતા-પિતાના ઘરમાં હોવા છતાં અંદરથી એકલવાઈ અનુભવતી હતી. કાવ્યા રાત્રે પોતાની સાથે બોલતી, "શું સાચે જ સાસુ મારી દુશ્મન હતી કે પછી મેં જ એને સમજી નહોતી? જય મને યાદ આવે છે." આ બાજુ લીલાબેન દરરોજ દીકરા વહુને યાદ કરીને રડતી હતી.
અને પડોશીઓને કહેતી, મારે તો એ બેને પાછા જોડીને જ શાંતિ મળશે. એક દિવસ સમાચાર મળ્યા કે કાવ્યાના પિતા ગંભીર રીતે બીમાર છે અને તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. કાવ્યા રડી પડી. એ સમયે લીલાબેન એને મળવા ગઈ. લીલાબેન કાવ્યાને ચૂંબીને, બેટી, તું એકલી નથી. હું તારી મા જ છું. તારા પપ્પાને ભગવાન સારું કરશે. કાવ્યા રડતા રડતા મા તે જોર જોરથી રડી પડી અને બોલી, મેં તમને ક્યારેય મારી મા માની જ નહીં. તમે તો મને ક્યારેય એકલી પડવા દીધી જ નથી. એ ક્ષણે કાવ્યાનું મન બદલી ગયું. એને સમજાયું કે છૂટાછેડા ગેરસમજના કારણે થયા હતા. થોડા દિવસો બાદ જય પણ હોસ્પિટલમાં આવ્યો. કાવ્યા અને જયે લાંબા સમય બાદ એકબીજાને જોયા. બંનેની આંખો ભીની થઈ ગઈ. કાવ્યા, કદાચ આપણે બંનેએ ભૂલો કરી હતી, પણ હજી મોડું નથી થયું. કાવ્યાની આંખોમાં પ્રેમ સાથે, હું પણ ઈચ્છું છું કે ફરીથી સાથે રહીએ. બસ એક શરત, આપણું ઘર હવે પ્રેમથી ચાલશે, ઝઘડા વગર. લીલાબેન બંનેને જોઈ રહી હતી. એની આંખોમાં ખુશીના આંસુ હતા. એણે બંનેને ગળે લગાવી દીધા હતા. આ રીતે તૂટેલું ઘર ફરી જોડાયું. સાસુ વહુ વચ્ચેનો પુલ ફરીથી મજબૂત બન્યો. ગેરસમજની જગ્યાએ પ્રેમ લઈ લીધો. કુટુંબના ઝઘડા, ગેરસમજ તો આવે જ છે, પણ જો દિલ ખોલીને એકબીજાને સમજવાનો પ્રયાસ કરીએ તો તૂટેલા સંબંધો ફરીથી જન્મ લે છે.